ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2/6/2025ને સોમવાર. Botad યાર્ડની કપાસની આવકની વાત કરીએ તો કપાસની આવક આજે 8થી 10 હજાર મણ દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી લાઈક જરૂર કરજો અને કોમેન્ટ કરજો તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, આપણે શનિવારના ભાવ જાણીએ, માર્કેટ ભાવ. તો શનિવારના માર્કેટ ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470 80 90 લગીના. સારા માલમાં રહ્યા હતા 1480 90 લગીથી 1570 80 75 85 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. અને ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
રૂપિયા 1450 રૂપિયાના
હલે મનીષ,
62 63 64 65 66 67 70, 71 રૂપિયા 71 71 આયા 72 73 74 75 74 1474 રૂપિયામાં ઓમ કોટેક્સ.
1474.
1474, 1474,
હાલો 80 14 80 રૂપિયા 3 5 4 5 95 95 96 97 98 9 15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 15 26 26
1526, 1526,
1500
95, 1495 Patel press.
1495, 1495,
1500 1500 1500 1500 મહેશભાઈ ખરા.
80 રૂપિયા ગયો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 12 રૂપિયા 13 14 15 16 17 18 19 20 21 22 23 24 21 રૂપિયા 22 ધનજીભાઈના 23 24 25 26 26 રૂપિયામાં પટેલ
1526, 1526,
80 રૂપિયા 70 રૂપિયા લ્યો ને 50 ખરા. હાલો 50 51 52 53 54 55 56 60 61 62 63 64 65 65 રૂપિયા 65 66 આવ્યો 67માં બાલાજી.
1467, 1467,
11 રૂપિયા લ્યો ને. 1500 લ્યો. 1500 રૂપિયા 1 2 3 4 4 5 6 7 5 રૂપિયા 6 7 8 9 9 રૂપિયા બાલાજીના. કોના કરો?
1509 રૂપિયા પટેલ પ્રેસ.
1509, 1509,
11 12 13 14 15 15 16 રૂપિયા ધનજીભાઈ 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 રૂપિયા 27 રંજનભાઈ 28 28 રૂપિયામાં
1528, 1528.
પટેલ પ્રેસ. આ 1450 રૂપિયા, 1450 રૂપિયા.
1400 પૂરા, 1400 પૂરા.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50 રૂપિયા, 51, 52, 53, 52 રૂપિયા, 53, 54, 55, 56, 57, 58, 60, 61, 62, 63, 64, 63 રૂપિયા.
1563, 1563.
35, 10000 લોકો 15 35.
1535, 1535.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23 રૂપિયા. 15 23 થયા. 23, 24, 24, 25 આયા 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયામાં પટેલ પ્રેસ 1530.
1530 રૂપિયા, 1530.
20 રૂપિયા, 20 રૂપિયામાં બાલાજી 1520.
1520 રૂપિયા, 1520.
20 રૂપિયા, 1520 રૂપિયા. 22, 23, 24, 25, 26, 37, 38, 38, 39, 38 રૂપિયા, 39, 39, 40, 40 જયંતિભાઈ, 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયામાં.
1548, 1548.
52, 53, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 67, 68 રૂપિયામાં 100 15 68.
1568, 1568.
11, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, મનીષભાઈ એમ 30, 31, 32, 33, 32 રૂપિયા, 32 રૂપિયા.
1532, 1532.
શંભુલાલ મહેશભાઈના ખરા 14 25, 25 રૂપિયા.
26, 27, 28, 28, 27 રૂપિયા, 1427 રૂપિયા.
1427, 1427.
હાલો, 15 30 રૂપિયા, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 36 રૂપિયા, 38, 38, 39, 40, 41, 42, 43, 42, 42, 43 રૂપિયા અહીંયા. 44, 45, 46, 45 રૂપિયામાં પટેલ પ્રેસ, 1545.
1545, 1545.
હાલો, 1450 રૂપિયા, 50 રૂપિયા, 25 રૂપિયા, હા, 25 ખરા. હાલો, 25 રૂપિયા, 25 રૂપિયા.
1425 ગણેશ ઓઇલ મિલ.
1425, 1425.
હાલો, 70 રૂપિયા, 1470 રૂપિયા, 70 રૂપિયા. 50 ખરા લ્યો ને ભાઈ. 50, 51, 52, 53, 54, 55 અહીંયા, 56, 57, 57, 57 રૂપિયા અહીંયા અવાજ અહીંયા બીજે 57, 58, 59, 60, 61, 62, 63, 65, 66, 70, 71, 75, 76, 76.
76 રૂપિયા પટેલ.
1476, 1476, 76.